નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, ભગવાન ગણેશના આશીર્વાદથી આજે રાત્રે 12 વાગ્યાથી અચાનક ચમકી ઉઠશે આ 6 રાશિના લોકોનું ભાગ્ય. અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરીઓ. મિત્રો, ભગવાન ગણેશજી હવે 12 રાશિઓમાંથી આ 6 રાશિના લોકો ઉપર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેનાથી મિત્રો હવે આ 6 રાશિના લોકોના જીવનમાં આવવાની છે ભગવાન ગણેશની કૃપાથી અપાર ખુશીઓ જ ખુશીઓ. ભગવાન ગણેશ હવે મિત્રો આ 6 રાશિના લોકોના જીવનના તમામ દુઃખ, દર્દ, કષ્ટ દૂર કરવાના છે, જેનાથી મિત્રો આ 6 રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેના પર આજે રાત્રે 12 વાગ્યાથી લઈને ભગવાન ગણેશજી ધનની વર્ષા કરવાના છે અને આ રાશિના લોકો હવે ધનથી માલામાલ થઈ જશે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને તે જ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, એટલે મિત્રો તમે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરેપૂરો સાંભળજો, બિલકુલ પણ આ વિડીયોને મિસ ન કરો, કારણ કે મિત્રો આ વિડીયો આ 6 રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. તો મિત્રો, વિડીયોને આગળ શરૂ કરીએ તે પહેલાં સૌથી પહેલાં ભગવાન ગણેશના સાચા ભક્તો આ વિડીયોને એક લાઈક અવશ્ય કરી દો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં જય ભગવાન ગણેશ અવશ્ય લખી દેજો, જેથી ભગવાન ગણેશનો આશીર્વાદ મિત્રો તમને સીધો પ્રાપ્ત થઈ શકે. મિત્રો, વાત કરીએ તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર ભગવાન ગણેશ હવે આજ રાત્રે 12 વાગ્યાથી ધનની વર્ષા કરવાના છે અને આ રાશિના લોકો હવે ધનથી માલામાલ થઈ જશે. હવે મિત્રો ભગવાન ગણેશની કૃપા આ 12 રાશિઓમાંથી આ 6 રાશિના લોકો ઉપર થવાની છે. મિત્રો, આ 6 રાશિના લોકો ઉપર ભગવાન ગણેશ ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. હવે આ 6 રાશિના લોકોના જીવનમાં કોઈ પણ વસ્તુની કોઈ કમી નહીં રહે. મિત્રો, તમને મિત્રો જણાવી દઈએ કે ભગવાન ગણેશ હવે આ 6 રાશિના લોકો ઉપર પોતાની અતિધિક કૃપા વરસાવવાના છે. મિત્રો, આ પ્રભાવથી આ 6 રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. મિત્રો, આ 6 રાશિના લોકોના જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ મીટી જવાના છે.
મિત્રો, આ 6 રાશિના લોકોને ભગવાન ગણેશના આશીર્વાદથી પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી મિત્રો આ 6 રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, તો મિત્રો, અમે જે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ તે મિત્રો ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન ગણેશની કૃપા થવાની છે. અને આ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓમાં મિત્રો જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો, સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન ગણેશની કૃપાથી મિત્રો તમારા માટે સમય હવે ખૂબ જ સારો થવાનો છે. તમને મિત્રો જણાવી દઈએ, તમને ન માત્ર માન સન્માન મળશે પરંતુ મિત્રો સમાજ દ્વારા તમારી ખૂબ પ્રશંસા પણ કરવામાં આવશે. આ ઉપરાંત તમને પોતાના જીવનમાં એવા નવા અવસરો મળવાના છે જેનાથી મિત્રો તમારા જીવનમાં સારો ફેરફાર થશે. મિત્રો, ભગવાન ગણેશની કૃપા તમારા ઉપર બની રહી છે. આ સાથે સાથે મિત્રો તમને ખૂબ ધન લાભ પણ થશે. જ્યાં એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ બની રહેશે અને ત્યાં મિત્રો બીજી તરફ વ્યાપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિના લોકો હવે તમને ચારે તરફથી લાભ જ લાભ મળવાનો છે. ભગવાન ગણેશની કૃપા મિત્રો તમારા ઉપર બની રહી છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે વેતન વૃદ્ધિના પૂરા યોગ છે. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન ગણેશની કૃપાથી હવે મિત્રો તમારા માટે ધન પ્રાપ્તિના અનેક અવસરો પ્રાપ્ત થશે, જેનાથી મિત્રો તમારું જીવન બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. આ સાથે સાથે મિત્રો તમારા ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને મિત્રો સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ થશે. મિત્રો, તમને જણાવી દઈએ, ભગવાન ગણેશની કૃપાથી સિંહ રાશિના લોકો હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થશે, જેનાથી મિત્રો તમારું જીવન બદલાઈ જશે. કહેવું મિત્રો ખોટું નહીં થાય, ભગવાન ગણેશના આશીર્વાદથી હવે સમય મિત્રો તમારા માટે સંપૂર્ણ તમારી તરફેણમાં છે.
મિત્રો, હવે જે આગળની જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. તો મિત્રો, મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો, તમારા પર ભગવાન ગણેશની અપાર કૃપા દ્રષ્ટિ બની રહેશે, જેનાથી મિત્રો તમને ધન લાભ પ્રાપ્તિની સંભાવના છે. તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકોને વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને પદમાં તરક્કી મળશે. જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા માગે છે અથવા અભ્યાસ કરવા માગે છે તે લોકોને પણ વિદેશમાં નોકરી અને અભ્યાસ કરવાની સંભાવના બની રહી છે મિત્રો. સાથે સાથે મકર રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે. જે લોકો વેપારી છે તેમને વેપારમાં વધુ નફો થવાની સંભાવના જ બની રહી છે મિત્રો. અને મિત્રો, તમને તમારા તમામ કાર્યને સફળતાપૂર્વક પૂરા કરશો. ભગવાન ગણેશની વિશેષ કૃપા મકર રાશિના લોકો તમારા ઉપર બની રહી છે, જેનાથી મિત્રો તમારા જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ મીટી જશે. અને મિત્રો, તમને પોતાના જીવનમાં મળવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી મકર રાશિના લોકો તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, હવે જે આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. તો મિત્રો, મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન ગણેશજી મહારાજની વિશેષ કૃપા મિત્રો તમારા ઉપર બની રહી છે. અને મિત્રો, તમારા પર આવનારા સમયમાં નોકરીમાં પદોન્નતિ મળશે, વેપારમાં અચાનક લાભ મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમામ અધૂરા આર્થિક કાર્યો પૂરા થશે અને પરિવારમાં શાંતિનું આનંદનું વાતાવરણ રહેશે મિત્રો. અને મિત્રો, તમને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. ભગવાન ગણેશની કૃપાથી મિત્રો તમારા તમામ કાર્ય સફળ થશે. વ્યવસાયમાં અચાનક લાભ થશે અને આકસ્મિક ધન લાભ પ્રાપ્તના પણ યોગ બની રહ્યા છે. ભગવાન ગણેશજીની કૃપાથી મિથુન રાશિના લોકો હવે તમારા જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે મિત્રો, જેનાથી મિત્રો તમારું જીવન બદલાઈ જશે. કહેવું મિત્રો ખોટું નહીં થાય, ભગવાન ગણેશના આશીર્વાદથી હવે સમય મિત્રો તમારા માટે સંપૂર્ણ તમારા તરફેણમાં છે. મિત્રો, હવે જે આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મીન રાશિ. તો મિત્રો, મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન ગણેશની કૃપાથી મિત્રો તમારા જીવનમાં હવે ખુશીઓનો ભંડાર આવવાનો છે. મિત્રો, ભગવાન ગણેશ તમારા ઉપર ખૂબ પ્રસન્ન છે અને મિત્રો તમારા જીવનમાં હવે તમને ખૂબ મોટી ખુશખબરી મળવાની છે, જેનાથી મિત્રો તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મીન રાશિના લોકો તમે જે પણ મહેનત કરી છે તે મહેનતનું હવે મિત્રો તમને ફળ પ્રાપ્ત થવાનું છે. સાથે સાથે જે પણ તમારા રોકાયેલા કાર્યો હતા તે હવે મિત્રો સફળતાપૂર્વક પૂર્ણ થશે અને સાથે સાથે જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં લાભ મળશે. તેમનો મિત્રો વેપાર દિન ગુણો રાત ચાર ગુણો તરક્કી કરશે મિત્રો. અને મિત્રો તમને દરેક તરફથી હવે લાભ જ લાભ મળશે. મીન રાશિના લોકો હવે તમારા જીવનમાં ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. ભગવાન ગણેશ તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિના યોગ બની રહ્યા છે. સાથે સાથે મિત્રો જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનગમતી નોકરી પણ મળશે. સાથે સાથે તમને જણાવી દઈએ, જો મિત્રો તમારો કોઈ પૈસો રોકાયેલો છે તે પૈસો પણ તમને જલ્દી જ પાછો મળશે. સાથે સાથે મિત્રો તમારા વ્યવસાયમાં જે પણ અડચણો આવી રહી છે તે અડચણો ખતમ થશે અને તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ થશે. મિત્રો, મીન રાશિના લોકો તમે પોતાના જીવનમાં એક નવી ખુશીનો અનુભવ કરશો. ભગવાન ગણેશની વિશેષ કૃપા તમારા ઉપર મીન રાશિના લોકો બની રહી છે. સમય મિત્રો તમારા માટે તમારા પૂરેપૂરો તમારા તરફણમાં છે. હવે મિત્રો આ સમયનો હવે પૂરેપૂરો લાભ ઉઠાવો. હવે મિત્રો જે આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. તો મિત્રો વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે મિત્રો ભગવાન ગણેશની કૃપાથી તમને ખૂબ જલ્દી કોઈ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે. મિત્રો, તમારા દ્વારા કરેલી મહેનતનો હવે તમને ફાયદો પ્રાપ્ત થશે અને મિત્રો તમને જણાવી દઈએ કે ભગવાન ગણેશની કૃપાથી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ સારી થશે અને મિત્રો તમારા રોકેલા કાર્ય હવે સફળતાપૂર્વક બનશે. મિત્રો સાથે મેળાપ વધશે. સાથે સાથે આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. મિત્રો, તમને પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે અને મિત્રો તમારી મધુર વાણીના કારણે તમારા તમામ કાર્યો પૂરા થશે. ભગવાન ગણેશની વિશેષ કૃપા તમારા ઉપર બની રહી છે, જેના કારણે મિત્રો તમારી ધન સંબંધિત જે પણ પરેશાનીઓ છે તે તમામ પરેશાનીઓ દૂર થશે.
અને સાથે સાથે જે પણ કાર્ય તમારા વર્ષો વર્ષોથી રૂકેલા હતા તે કાર્ય હવે તમારા સફળતાપૂર્વક પૂરા થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન ગણેશની વિશેષ કૃપા વૃષભ રાશિના લોકો તમારા ઉપર બની રહી છે. તમે દિન ગુણી રાત ચોર ગુણી તરક્કી કરશો અને પોતાના જીવનમાં આગળ વધશો મિત્રો, અને તમે તમારી સફળતાઓના હવે ઝંડા ગાળી દેશો મિત્રો, જેને દુનિયા તમારો જલવો જોશે. કહેવું મિત્રો ખોટું નહીં થાય. ભગવાન ગણેશના આશીર્વાદથી હવે મિત્રો તમારા માટે આ સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. મિત્રો, આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને હાથમાંથી જવા ન દો. હવે મિત્રો, જે આગળની જે લાસ્ટ નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો, માત્ર તમને ધન લાભ થશે, પરંતુ તમારો વેપારમાં પણ વૃદ્ધિ ખૂબ જ પણ થશે. આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે વેતન વૃદ્ધિના પૂરા યોગ બની રહ્યા છે. સાથે સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું મિત્રો આ સપનું પૂરું થવાના યોગ બની રહ્યા છે. ભગવાન ગણેશની વિશેષ કૃપા કન્યા રાશિના લોકો તમારા પર બની રહી છે. સાથે સાથે જે લોકો વેપાર કરે છે તેમને પોતાના વેપારમાં ખૂબ મોટો નફો પ્રાપ્ત થવાનો છે. સાથે સાથે નોકરી કરનારા લોકોને નોકરી સંબંધિત કોઈ પ્રમોશન અથવા વેતન વૃદ્ધિના યોગ છે. મોટી ખુશખબરી તમને અવશ્ય પ્રાપ્ત થવાની છે, જેનાથી મિત્રો તમારા ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત થશે અને સાથે સાથે તેમના ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે મિત્રો. અને મિત્રો, પ્રેમ સંબંધો મજબૂત થશે. સાથે સાથે મિત્રો, તમારા તમામ કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. સાથે સાથે જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તો મિત્રો આ યોજના પણ તેમની અવશ્ય સફળ થશે. ભગવાન ગણેશની કૃપા મિત્રો તમારા ઉપર દ્રષ્ટિ બની રહી છે. તમારી તમામ મનોકામનાઓ પૂરી થશે અને ભગવાન ગણેશની કૃપાથી હવે તમને મિત્રો પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ અને ધનલાભ અને સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી મિત્રો કન્યા રાશિના લોકો તમારું જીવન બદલાઈ જશે. તો મિત્રો, આ હતી 6 રાશિઓ, તેના ઉપર આજ રાત્રે 12 વાગ્યા બાદ ગણપતિ દાદાની કૃપા થવાની છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયાની ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.